અત્યારના સૌથી મોટા સમાચાર પાટનગર ગાંધીનગરથી મળી રહ્યા છે. ગુજરાત એટીએસે એક અત્યંત ગુપ્ત ઓપરેશન પાર પાડીને રાજ્યમાં અશાંતિ ફેલાવવાના ઈરાદાથી ઘૂસેલા ત્રણ આતંકીઓની ધરપકડ કરી છે. આ ઓપરેશનની વિગતો પણ રસપ્રદ છે. એટીએસને મળેલી બાતમીના આધારે ટીમે પહેલા એક શંકાસ્પદ આતંકીને પકડી પાડ્યો. તેની સઘન પૂછપરછ શરૂ કરાઈ, જેમાં તેણે પોપટની જેમ પોતાના અન્ય બે સાથીદારો વિશેની માહિતી પણ આપી દીધી. એટીએસે જરા પણ સમય બગાડ્યા વિના તાત્કાલિક બાકીના બે આતંકીઓને પણ પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા અને તેમને પણ સફળતાપૂર્વક દબોચી લેવામાં આવ્યા. ચોંકાવનારી વાત તો એ છે કે આ આતંકીઓ પાસેથી હથિયારો પણ મળી આવ્યા છે, જે તેમના નાપાક ઈરાદાઓની સાબિતી આપે છે. તપાસમાં એવું પણ ખુલ્યું છે કે આ ત્રણ આતંકીઓમાંથી એક આતંકી હૈદરાબાદનો છે. હાલ એટીએસ આ ત્રણેયને અજ્ઞાત સ્થળે રાખીને આકરી પૂછપરછ કરી રહી છે. તેઓ અહીં કેમ આવ્યા હતા, તેમનો અસલી ટાર્ગેટ કોણ હતું અને આ આતંકી નેટવર્કના તાર ક્યાં સુધી જોડાયેલા છે? આ તમામ સવાલોના જવાબ હવે તપાસ બાદ જ સામે આવશે.
માત્ર ઓગણીસો નવ્વાણુંના ઈએમઆઈ પર સોલર સિસ્ટમ. આ ફેસ્ટિવલ સિઝન ઓફર્સ મેળવો ધારદાર વિથ સે સોલાર.